કાર્યવાહી ઉગ્ર બોલ ચાલી થઈ સુરત શહેર વિસ્તારમાં ઓગણીસો ચોરાણું ની આસપાસ શહેરના અથવા ગેટ સિવિલ હોસ્પિટલ અને બેજન ટાવર સહિતના વિવિધ વિસ્તારોમાં આવેલા ઝુંપડવાસીઓને મહાનગરપાલિકા દ્વારા એક હજાર એકસો સત્તાવન લોકોને એલોટમેન્ટ લેટર સાથે ભાટેના ખાતે આવેલા રજાનગર વિસ્તારમાં પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી આ વિસ્તારમાં કેટલાક ઇસમો દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરીને વસવાટ કરવામાં આવી રહ્યો હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી જેમાં આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાલિકાની ટીમે અઢાર કાસાપાકા બાંધકામને સીલ કર્યા હતા જેમાં ઝૂંપડવાસીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા ડોક્યુમેન્ટ્સ અને પુરાવાની તપાસની બાદ કાર્યવાહી કરવામાં આવી છે ઝૂંપડાઓ વિરુદ્ધ આજે સીલિંગની કાર્યવાહી કરતા ભારે વિરોધ ફાટી નીકળ્યો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે લિંબાયત ઝોન દ્વારા આજે હાથ ધરવામાં આવેલી સીલિંગની કામગીરી દરમિયાન સ્થાનિકોના વિરોધને પગલે એક તબક્કે વાતાવરણ તંગ બન્યું હતું બપોર સુધીમાં તંત્ર દ્વારા અઢાર મિલકતો સીલ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે આજે પોલીસ બંદોબસ્ત સાથે જે પણ ગેરકાયદેસર ઝુંપડાઓ છે તેમને સીલિંગ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે કુલ પિસ્તાળીસ જેટલા ગેરકાયદેસર ઝુંપડાઓ ટાણી દેવામાં આવ્યા છે તે તમામને સીલ કરી દેવામાં આવશે આજ રોજ સુરત મહાનગરપાલિકા લિંબાયત ઝોન દ્વારા ટીપી સાત આંગણા ફાઇનલ પ્લોટ નંબર એકસો એક્યાસી રંજાનગર વસાતના જે આઠસો બારસો પરિવારો અહીંયા વસવાટ કરે છે બારસો પ્લોટ છે ને લગભગ પંદર હજારની વસ્તી જેમાં પચાસ જે પ્લોટ છે એવા શ્રમિક પરિવારોને ને પચાસના આશરે સો એવા પરિવારો હશે કે જેને લોકો ટાર્ગેટ કરી રહ્યા છે કે આ લોકો અનલીગલ રીતે અહીંયા વસવાટ કરી રહ્યા છે અમારી મુખ્યત્વે રજૂઆત કરે છે કે જે લોકોને એમ કહેવામાં આવે છે કે અનલીગલી છે એ પ્રથમ તો કોઈ બાંગ્લાદેશી નથી સ્થાનિક છે છેલ્લા વર્ષ કરતા વધુ સમયથી એ આ જે સ્થળ પર વસવાટ કરી રહ્યા છે એનો વેરા બિલ ભરપાઈ કરી રહ્યા છે એનો લાઇટ બિલ છે એના પૂરતા દસ્તાવેજ સરકારી જે માન્ય પુરાવાઓ છે તમામ પુરાવા એની પાસે છે તેમ છતાં લિંબાયત ઝોનના અધિકારીઓ અને લિંબાય ઝોન વહીવટી ભવન જે દિન પ્રતિદિન ભારતીય જનતા પાર્ટી નું કાર્યાલય બની રહ્યું છે કાર્યપાલક વિપુલ ગણેશ વાળા એ વિપુલ ભાજપ વાળા બની રહ્યા છે અને એ પ્રમાણે પાર્ટીના ઇશારા પર મુસ્લિમ વિરોધી માનસિકતા સાથે જે કાર્યવાહી કરી રહ્યા છે અત્યાચાર કરી રહ્યા છે અને આગળ કરી રહ્યા છે એ પ્રકારે આ છેલ્લા પંદર દિવસથી આ લોકોને માનસિક ત્રાસ આપતા હતા અને આજે પૂરતો પોલીસ બંદોબસ્ત ચુસ્ત પોલીસ બંદોબસ્ત લઈને આવ્યા મોટી સંખ્યામાં અને એ લોકોએ જે ગરીબોના ઘરોને સીલ મારવાની કાર્યવાહી કરી એનો અમે લોકો વિરોધ કર્યો અને અમે ચીમકી આપી છે કે ગરીબો સાથે શ્રમિકો સાથે અન્યાય થશે તો અમારે ના છૂટકે આ સુરત મહાનગરપાલિકાના તંત્ર અને પોલીસ તંત્ર સામે ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવું પડશે જરૂર પડશે તો કેનાલ રોડ ને ચક્કાજામ કરવાની પણ અમને ફરજ પડશે તો અમે એમાં પણ પીછટ નહીં કરશું અમે કાયદો વ્યવસ્થા હાથમાં લેવા માંગતા નથી કે અમે સામાજિક તત્વ નથી પરંતુ ગરીબ શ્રમિક પરિવાર સાથે જો અન્યાય થશે તો ના છૂટકે અમારે સ્થાનિકો સાથે રોડ પર ઉતરવાની પણ જરૂર પડશે તો એમાં પણ પીછાટ નહીં કરશે